ભાવનગર મહાનગરપાલિકાની બુધવારના રોજ મળેલ સાધારણ સભામાં રજૂ કરાયેલ તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.
બોલાવ્યા અને સાહેબ, હું તમને હાથ મેં જોડ્યા આપને મેં કે શું કરો એક એક વર્ષથી આ પ્રક્રિયામાં લાંબુ કરો. લાખનું કામ હોય તો તમે ટેન્ડર પ્રક્રિયા કરો, 5 લાખ ઉપરનું કામ હોય તો કરવી જોઈએ. 4.95નું કામ હતું, આ પ્રક્રિયા થવી નહોતી જોઈતી હતી, હું એવું માનું છું મેયર સાહેબ.
આજે રોડનું કામ અત્યારે હાલ જે બંધ છે, ટોટલ 2 કરોડ ને 81 લાખને ખર્ચે જે રોડ
ક્યાં ભાઈ, એમ તમે આ લાઈન ઉપર ના જાઓ. બેને પ્રશ્ન પૂછ્યો છે એની માટેની ચર્ચા થાય છે.
પેટા પ્રશ્નમાં રોડનું પૂછી શકો કે ન પૂછી શકો? રોડનો પ્રશ્ન પૂછી શકો કે ન પૂછી શકો?
બેને પ્રશ્ન પૂછ્યો છે તેમાં કાંઈ પેટા પ્રશ્ન પૂછવાનો છે?
એને 5 લાખની નીચે જે ગ્રાન્ટ હોય એ આપણે વાર્ષિક ભાવમાં કામ આપી શકીએ છીએ કેમ? આજે ગ્રાન્ટ હતી એ સભ્ય હતી કે સભ્ય ગ્રાન્ટ હતી કે સ્વભંડોળમાં હતી કે કઈ હશે ભાઈ, નહોતી ખબર યાર. એટલે સભ્યશ્રીએ ફાળવેલી હતી કે સરકારશ્રીમાંથી આવેલી હતી કે આ પેકેજ આપણે બનાવીએ છીએ.
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ હતી.
ભાઈ હીરપરાની નિમણૂક આપવા અંગે અને 3 મુદ્દા આર્થિક સહાયના છે. કર્મચારીના રાજેશભાઈ ડી નાથાણી, શંકરભાઈ ભીખાભાઈ ચૌહાણ, પાર્વતીબેન મંગાભાઈ વેગડ. છેલ્લો અધ્યક્ષસ્થાનેથી મુદ્દો છે, કમિશનર તરફથી આવેલ પત્રની વિગતે તાજેતરમાં અયોધ્યા ધામ ખાતે ભગવાન શ્રી રામલલાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને રામ મંદિરના નિર્માણ અંગે
તમારે પહેલા બોલવું છે? તમે પહેલા બોલો.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને શુભેચ્છા પાઠવતો ઠરાવ.
તમે પહેલા બોલો. આપણા ચેરમેન છે.
એક એક્ઝામ્પલ આપું કે રાજીવ ગાંધીએ શરૂઆતમાં આ મંદિરના તાળા ખોલ્યા હતા, એનો ઉલ્લેખ નથી કર્યો, એનું દુઃખ જ છે. બાકી અમે સહમત જ છીએ આમાં. હવે આમાં કંઈ ચર્ચા કરવાનો કોઈ સવાલ નથી, અમે મંજૂર છે, ચર્ચા કરવાનો કોઈ સવાલ નથી.
અને અમે ખૂબ રાજી થયા છીએ. તો આ ઠરાવમાં એક એવું લખી નાખો ને કે ભાવનગરના શહેરીજનોને એક વર્ષનો ટેક્સ આ રામ મંદિરને કારણે અમે માફ કરીએ છીએ, તો અમે આમાં રાજી થઈશું અને ખરા અર્થમાં આ ભૂમિકા ભજવવી હોય અમે ખરેખર લખો અને એક વર્ષનો ટેક્સ માફ કરો એવી પણ અમારી માંગણી છે.
આપને
માન્ય અધ્યક્ષશ્રી, મારો
એ વયા ન જાઓ, તમારું રામ મંદિર છે.
અમારા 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 એ ભાઈ, અમારા દિલમાં છે એટલે તો એ પણ તો અમે કહી છીએ, એક વર્ષનો ટેક્સ માફ કરો લ્યો.
હા, એટલે જ તમે આમ આમ રહ્યા છો. એટલે જ આ ચાર કરો છો તમે.
68 વર્ષ સુધી, 68 વર્ષ સુધી તો.
અમારે અમારી સરકાર આવશે એટલે અમે ટેક્સ માફ કરશું રામ.
સાધારણ સભામાં રજૂ કરાયેલા તમામ ઠરાવો પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર લગાવાઈ હતી.